રેડી, ચાલુ.
સાહેબ, આપણું ફોર્મ છે.
તમારું છે.
હા.
નંદાજીભાઈ સવજીભાઈ ભાટી, બરાબર.
સવજીભાઈ ભાટી, બરાબર.
ધર્મેન્દ્રભાઈ જથ્થાભાઈ જાંબુકિયા કોણ?
આર્ય.
આ ભાઈ તારી સહી છે.
સમીર યુસુફભાઈ ખોખર, ટેકેદાર.
રણજીતભાઈ રાજુભાઈ ભાટી કોણ?
આર્યન.
આ બાજુ આવી જાય રણજીતભાઈ.
હા.
ભાઈ, તારી સહી છે.
હા, કોંગ્રેસ, હા, બરાબર.
રાષ્ટ્રીય કોંગ્રેસ, બરાબર છે.
હા, પાછું આપણે અહીંયા લઈ જઈએ.
હા, ભાનુબેન ક્યાં ગયા? આવો ભાનુબેન.
ભાનુબેન ભરતભાઈ સારલા. શામજીભાઈ છન્નાભાઈ ધરજીયા કોણ? શામજી બાપા, તમારી સહી છે. ભરતભાઈ જીવાભાઈ ભાટી, આ તમારી સહી છે. આ જોઈ લો.
હા, જોઈ છે.
ભાનુબેન, આ તમે અંગૂઠો કર્યો હોય ને?
હા.
પેટ ક્યાં? એક અહીંયા મારી દો ફરીથી અંગૂઠો. હા, એ મારી દો.
બરાબર.
ના તો આવે.
રમેશ સમજે છે. હવે કુલસુમબેન વાળું એમ કે બધું બે સહી લઈ
ચાલો, તમે બેસો થોડીક વાર, અમે ફ્રી નાખી દે, પાછળ બેસો, આરામથી બેસો હો.
હા, કોઈ વાંધો નહીં. બરાબર.
એકવાર તમારા ઓલા નંબર છે ને ચેક કરી લઈ.
હા હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
ઓકે. અને ભાટીભાઈ,
તમારે આવા જ
હો સાહેબ. હા
વોર્ડ નંબર બે છે ને, બરાબર છે?
હા હા,
ઓકે, નીચે બે લખી નાખ્યું.
લખી બે પોંચમાં કર્યું જ છે તમારે.
લઈ સહી કરાવડાવી લઈએ ને પૈસા લઈ લો. કુલસુમબેન વાળું આમે રમેશભાઈ પાસે સહી કરાવી લો, સાહિત્ય લઈ લો, પોઈન્ટ લઈ લો કુલસુમબેન.
સાહિત્ય લઈ લો, પહોંચ લઈ લો.
એક આમના આ રાજેશભાઈનું લઈ.
આ લઈ લો, એ એની જરૂર નહીં, આ અહીંયા અહીંયા હવે અહીંયા બરાબર છે.
અહીંયા જ ધ્યાન રાખો, અહીંયા જ અગત્યનું.
વોર્ડ નંબર બે, રાજેશભાઈ, તમે કપિલ રાજેશભાઈ બટુકિયા ને?
હમ હા,
બદ્રકીય
બદ્રકિયા બદ્રકિયા.
બદરકિયા, સોરી, બદરકિયા. ક્યાં બદરકિયા?
કુલસુમબેન ને
કપિલભાઈ આવે છે.
આવે છે.
કરો.
શ્રુતિ કપિલભાઈ બદરકિયા એ નહીં છે. છે હાજર બેન? શ્રુતિબેન નથી. ઓકે.
અહીંયા નામ લખીને પાછું. હમ સી મારે ચાર છે ને, લાખવા વાંધો. Mobile number
mobile number હાજર બોલો.
બાણું હમ
નંબર
બે
વોર્ડ નંબર
બે મિનિટ ઉભા રહેજો. કુલસુમબેન
સાહેબ, એ બે જણા જરૂરિયાત હોય તો બોલાવું, નકર પછી
કોઈ ઇસ્યુ નથી મારે, પણ એ હોય તો મારે ત્રણમાંથી કોઈ પણ એક
બેસો, બોલાવો, બેસો. કુલસુમબેન.
હો, હા, ઓકે ઓકે, હાલો રેડી.
આ તો હોય તો હું સાહેબને પૂછી લઉં, ના હોય તો કોઈ ઇસ્યુ નથી. બરાબર છે.
તો મારે ખોટો ધક્કો ન ખાવો.
હા, ના ના, કઈ કઈ વાંધો નહીં.
ચાલો, આનું
રેડી.
ના, આમાં બાકી ને સાહેબ, મેન્ડેટ બાકી ને કુલસુમબેનનો.
કુલસુમબેનનું મેન્ડેટ બાકી તો અમે કરી દઈએ. હાલે આ ત્રણ
તો મેન્ડેટ તો અમારા પ્રમુખ આપી જશે.
ભલે ભલે, કાંઈ વાંધો
ના ઉભા રહો, કાંઈ વાંધો નહીં.
હા
ભલે આપી દે.
હાલે આ ત્રણેયનું ચેક કરી લો.
હા,
આનું બીજું બધું ચેક થઈ ગયું, આપી દીધું.
હા, બધું થઈ ગયું છે. હા, એ પહોંચ આપી દીધી એમને.
ઓકે.
અંદરની પહોંચ દેવાની અને એક પૂછતા દેવાની છે. આ દે.
પંડ્યાજી આવો, સામે આવો.
વોર્ડ નંબર કેટલા છે?
ઉપર લખેલું છે ચાર.
આ કોણ છે?
એક મિનિટ આપો તો લાવો એક હા, ફોન.
ફોર્મ જોઈએ તમારે?
હા, એ એક ફોટો પાડી લઈને સાહેબ, એક આપણે ફોટો પ્રેસમાં થઈ જાય. Ready, thank you. હું ભાટીએન, ફોટો જર્નાલિસ્ટ, તસવીરકાર. ગુજરાત ગૌરવ પુરસ્કાર એવોર્ડ બે હજાર અગિયાર બારમાં મને મળેલો છે અને ઓગણીસો નવ્વાણું બે હજારની અંદરમાં મને ગુજરાતનો શ્રેષ્ઠ ફોટો જર્નાલિઝમ એવોર્ડ પણ મને ગુજરાત સરકારે આપેલો છે. અને હું પ્રેસના માધ્યમથી હું જે આખા સમગ્ર ગુજરાતના જે પ્રાણ પ્રશ્નો છે એને હું ઉકેલવાના પ્રયત્નો કરું છું. અને હું મારા વોર્ડની અંદર વોર્ડ નંબર બે નગરપાલિકામાંથી હું ત્રણ ટર્મ સુધી હું નગરપાલિકાના કોર્પોરેટર તરીકે પણ હું ચૂંટાઈને આવ્યો છું અને હું સમાજ સેવા કરવા માટે તત્પર હંમેશા રહું છું. અને મેં હમણાં તાજેતરમાં જ મેં વાંકાનેર નગરપાલિકાના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે પણ મેં હું સેવા આપું છું. તો આથી કરીને વાંકાનેરના જે વોર્ડ નંબર બે જે છે એની અંદરમાં મેં જનજનના કામ કરું છું અને જનજનના પ્રશ્નો હોય છે એનો હું નિકાલ કરું છું. રાતના બે વાગે પણ મારા ત્યાં કોઈ પણ આવે છે તો એને હું જવાબ આપું છું અને એના પ્રશ્નોને હું ઉકેલું છું. આથી કરીને મેં રાષ્ટ્રીય કોંગ્રેસ પ્રમુખ પાર્ટી જે છે એનામાંથી મેં અત્યારે દાવેદારી કરી છે અને મારી સાથે ભાનુબેન પણ દાવેદારી કરી છે, રાજેશ ભદ્રકીયાએ પણ દાવેદારી કરી છે. એટલે અમારી જે પેનલ જે છે એ આખી ચારે ચારની અમે વોર્ડ નંબર બે માંથી આખી પેનલ અમારી ઉતારી છે અને અમે સારી રીતે અમે લડવાના છે. અને અમારો જે વિસ્તાર જે છે કોળી જ્ઞાતિ પણ છે, અમારામાં ક્ષત્રિય જ્ઞાતિ છે, અમારામાં મુસ્લિમ ભાઈઓ પણ છે અને દલિત ભાઈઓ પણ છે અને અન્ય જ્ઞાતિ પણ છે. તો અમે બધાનું સમકક્ષ બેલેન્સ રાખી અને અમારી આખી પેનલ ઉતારી છે અને ખૂબ સારી પેનલ છે. અને આવતા દિવસોની અંદરમાં અમને બધાનો સહકાર પણ અત્યારથી જ અમને જે જનસમર્થન જે છે એ દરેક વિસ્તારના અમને જે જનસમર્થન પણ અમને આપી રહ્યા છે અને બધા જ ભાટી એમની બધા સાથે છે. અને મારા જે સાથી જે મિત્રો છે, જે મારા ટેકેદારો છે એ પણ મને સંપૂર્ણ રીતે અત્યારે ટેકો આપી રહ્યો છે અને દરેક વિસ્તારમાંથી અમને જનસમર્થન મળી રહ્યું છે. આથી અમને ખૂબ વિશ્વાસ છે કે અમે આવતા દિવસોની અંદરમાં અમે વિજય હાંસલ કરીશું. અમે નમસ્કાર, BHATI ટીવીમાં આપનું સ્વાગત છે. આજે વાંકાનેર નગરપાલિકાની પેટા ચૂંટણી ચાલી રહી છે. એની અંદરમાં ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો છે અને એના આગેવાનો છે, કેતનભાઈ છે, રમેશભાઈ વોરા છે, તો એ પણ આજે ફોર્મ ભરવા માટે આવ્યા છે. તો તમે કેટલા ફોર્મ ભરવાના છો અને કેવી રીતે તમે ફોર્મ ભરશો અને કયા કયા વોર્ડની અંદરમાં તમારું ફોર્મ ભરવાના છે એના વિશે રમેશભાઈ આપ જરા અમને કહેશો.
કુલ છ વોર્ડ ભારતીય જનતા પાર્ટી લડવાની છે અને એક જે ચાર નંબર છે એમાં એનસીપી કે કોઈ પણ ગમે કોઈ પાર્ટી આવશે, બરોબર.
હા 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 બીજી પાર્ટી, બરાબર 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 છે.
અમારે છ છ વોર્ડમાં
હા
કુલ ચોવીસ ઉમેદવારો છે અને ચોવીસે ચોવીસ ઉમેદવારના મેન્ડેટ આવી ગયા છે અને ચોવીસે ચોવીસ ઉમેદવાર લડશે ભારતીય જનતા પાર્ટી.
હા હા બરાબર છે. એક પ્રશ્ન તમને પૂછવાનો છે કે બે પાર્ટીનું જરા ઓલું વિવાદ જેવું હતું તો એની અંદરમાં સામેમાં કોઈને આપ્યા છે કે કેસરી બાપાને કે જીતુભાઈમાં, એમાં એવું કઈ એના એવું કઈ છે?
ના ના, એવું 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 કશું નથી. અને ચોવીસે ચોવીસ ઉમેદવારના મેન્ડેટ આવી ગયા, બંનેનું સંકલનથી.
હા, કેવી રીતે છે? તો સંકલન કરીને, બરાબર છે. હા, કેતનભાઈ ગોસ્વામી અમારા ભારતીય જનતા પાર્ટીના લીડર છે, એટલે તમે પણ થોડું વિશ્લેષણ સહિત અમને જરા સમજાવો તમારું ગણિત ને બધું જરા સાતે સાત વોર્ડનું.
હાલ વાંકાનેર નગરપાલિકાની પેટા ચૂંટણી અંતર્ગત ગઈકાલના રોજ અમારી ભારતીય જનતા પાર્ટીની પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડે ટોટલ વાંકાનેર શહેરના સાત વોર્ડમાંથી છ વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ચૂંટણી લડે છે.
હા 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 હા
એમાંથી છ માંથી ચોવીસ ઉમેદવારો જે છે આજે સીમાંકન અને આજે શુભ મુહૂર્તમાં ફોર્મ ભરવા જઈ રહ્યા છે.
બરાબર છે. હા હા
ત્યારે મારા વોર્ડના, મારા વિસ્તારના દરેક ઉમેદવારો તેમજ ક્રમશઃ આવતા જાય એ પ્રમાણે અમે ફોર્મ ભરવા જઈ રહ્યા છીએ હાલ.
બરાબર. હા હમ હા
અને ચોવીસે ચોવીસ ઉપર ભારતીય જનતા પાર્ટીના કમળ નિશાન ઉપર ઉમેદવાર લડે છે અને વાંકાનેરની જનતા ઉપર અને સમગ્ર વાંકાનેર શહેરની ટીમ દ્વારા જે ભારતીય જનતા પાર્ટીના સરકાર છે ત્યારે વાંકાનેરના ચોવીસે ચોવીસ ઉમેદવાર જીતશે અને સંપૂર્ણપણે વાંકાનેર નગરપાલિકામાં બહુમતી સાથે અમારી સરકાર બેસશે તેવો અમને વિશ્વાસ છે.
હા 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 હમ બરાબર છે. આ બેન પણ ફોર્મ ભરવાના છે તમે બેન?
હા, એ બંને ફોર્મ વોર્ડ નંબર ત્રણના બંને બહેનો છે, એ ફોર્મ ભરવાના છે.
હા,
અત્યારે ફોર્મ ભરવા માટે ગયા છે.
કયા વોર્ડમાંથી બેન તમે ફોર્મ ભરશો બેન?
વોર્ડ નંબર ત્રણમાંથી.
હા, બરાબર છે. તમે બેન?
વોર્ડ નંબર ત્રણમાંથી
હે, વોર્ડ નંબર ત્રણ એટલે કયો વિસ્તાર આવે તમારો?
જીનપરા.
જીનપરા. પછી ચૂંટણા પછી આપણે કેવી રીતે કરશો તમે, કામ કરશો પ્રજાના?
કામ તો કરવું જ પડે ને, અને સમાજ સેવા માટે તો આ ચૂંટણીમાં આવ્યા છે અમે.
હા, બરાબર છે. એટલે સમાજ સેવા કરશો, બરાબર છે.
હા, ચોક્કસ.
દર્શક મિત્રો નમસ્કાર. જો સમાજ સેવા માટે આવ્યા છે, કારણ કે ચૂંટાઈને અંતે તો જે ચૂંટાય છે એ બધાએ સમાજ માટે થઈને જ આ કામ કરવાનું હોય છે અને સમાજની સેવા જ કરવાની હોય છે. અને સાચા અર્થમાં હવે તો નારી નારાયણી, નારી શક્તિને અત્યારે વેગવંતો તે તેત્રીસ ટકા ઉપર અત્યારે જે અનામત રાખે છે અને બહેનોને પણ તક આપે છે. તો ખરેખર બહેનો પણ આમાં આગળ આવે અને એ પણ વધુમાં વધુ સક્રિય થાય એવી પણ મારી વિનંતી છે. ભાઈ નાગરેચાભાઈ આવ્યા છે, જિજ્ઞેશભાઈ આવ્યા છે, જે સારી દ્વારા છે. હમણાં ખૂબ સરસ મજાનો એને કાર્યક્રમ કરેલો અને ખાસ કરીને જે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ફેમ બોલાવેલા અને ખૂબ ધૂમ મચાવી હતી. તો તમે પણ ઉમેદવારી કરો છો, તો શું તમે પછી આ સાડીનું ઓલું કરતા કરતા અહીંયા ક્યાંથી આવ્યા કેશો? હા,
બસ આ સમાજ સેવા કરવા માટે.
પછી આપણે સારીજનું છે એનું પછી શું થશે?
એ તો ગોઠવાઈ જશે.
ગોઠવાઈ જશે ને? હા, કયા વોર્ડમાંથી લડવાના છો?
ત્રણ નંબર, ત્રણ નંબર.
હે, પછી પછી સમાજ સેવા ને એ બધું આમ ચાલુ રાખશો ને તમે?
સમાજ સેવા કરવા માટે જ આમાં આવ્યા છીએ, ઇલેક્શન લડવા માટે.
હા, પછી તમે ઓલો આપણે બ્લડ ઓલો ડોનેશન કેમ્પ ને એવું બધું એવું બધું વધશે ને?
એ હવે એ વધશે, સમાજ સેવા જાજી થશે હવે સો સો ટકા.
જાજી જાજી થશે ને? ભાઈ જિજ્ઞેશભાઈ જે રહે ને ખરેખર આ સાચા અર્થમાં સેવાભાવી છે, કારણ કે મેં એમના બે ત્રણ કેમ્પ પણ મેં કરેલા જોયા છે અને સમાજના માટે જે સાચા અર્થમાં કામ કરવાવાળા પણ પોતે વ્યક્તિ છે. એટલે ખરેખર જિજ્ઞેશભાઈ પણ એક વોર્ડ નંબર ત્રણના એટલે જીનપરાના એક આગેવાન છે અને એક સમાજ સેવક પણ છે. એટલે જિજ્ઞેશભાઈ તમે પણ એક સારા ઉમેદવાર છો અને બધા જે ભારતીય જનતા પાર્ટીના જે દીપકભાઈ તમે લડવાના છો? ઓહો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. જો આ દીપકભાઈ રહ્યા, ખરેખર તો આ દીપકભાઈ છે ને ભાઈ, આ અમારા નગરપાલિકાના કર્મચારી, નિષ્ઠાવાન કર્મચારી જેને કહેવાય, એટલે નિષ્ઠાવાન કર્મચારી છે અને એમના ધર્મપત્ની પણ લડે છે. એટલે ખરેખર આ તો સોનામાં સુગંધ પડે એવી વાત છે, તમે સમજ્યા કે નહીં? કારણ કે જે આમ તો શું છે કે નગરપાલિકા વિશેની જે કામગીરી રહી એમાં તમે બહુ એમાં સહકાર આપશો એવું થશે ને?
ચોક્કસ ચોક્કસ, અનુભવનો લાભ મળે.
હે, લાભ મળશે, જો અનુભવનો પણ લાભ મળશે. અને બધા જ જો ભારતીય જનતા પાર્ટીના બધા મિત્રો આવ્યા છે એટલે એમને પણ હવે થોડી વારમાં ફોર્મ ભરવાના છે, એટલે એમને પણ અમારી એક BHATI TV વતી હું બધાને શુભેચ્છા પાઠવું છું.